નથી, પણ મહેમાન તો અચાનક આવે એની ઘડે જો,
આપણે ચટણી બનાવીને એની અંદર આપણે નાખવાના છે. આપણે ચટણી કેવી રીતના બનાવીશું એ હું તમને બતાવી બધાને.
કેમ કે સાથે સાથે ગોટા પણ બનાવવાના છે. અને કાજલ કાઢે છે લીંબુનો રસ.
જો આપણા સરસ મજાના ભજીયા અંદર મુકાવા માંડ્યા છે અને તેલે આપણું સરસ આવી ગયું છે.
અખંડ અખંડ છે ભૂરા, અંદર બસા નાખી દેવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે સરસ મજાની વરાપ નીકળી ગઈ છે અને આજે જો આપણે મારા નણંદની કેદુના આવ્યા નથી એટલે આપણે એને બોલાવેલા છે જમવા, અને આપણે હવે એની માટે જમવાનું બનાવવાનું છે. તો ચાલો આપણે જઈએ રસોડામાં. તો આપણે બધી વસ્તુ લઈ આવ્યા છીએ. તો આ ત્રણ પેકેટ ચણાના લોટના લાવ્યા છીએ અને ત્રણ પેકેટ ચટણી લાવ્યા અને એક પડી અજમા લાવેલા છે અને આ છે સાજીના ફૂલ એટલે કે સોડા ખાંડ અને આ છે સુકલ મેથી, કેમ કે લીલી મેથી મળી નથી એટલે આપણે સુકલ મેથી લીધેલી છે. અને જો ધાણા પણ આપણે સુધારી નાખ્યા, મરચાં સુધારી નાખ્યા અને આ હજી બાકી છે. અને આ લસણ ફોલાઈ ગયું, ડુંગળી સુધારાય છે, અમારા બા મોળે છે. અને આપણે આ લાવેલા છે શાક બનાવવા રીંગણા. ને આપણે ચટણી માટે પહેલાં જો આપણે લસણ ને મરચાં પહેલાં મિક્સમાં દળી લેવાના છે. આપણે ચટણી બનાવીને એની અંદર આપણે નાખવાના છે. આપણે ચટણી કેવી રીતના બનાવીશું એ હું તમને બતાવી બધાને.
મિત્રો, આપણે ક્યારની વાટ જોતા હતા મહેમાનની, કેમ કે પટેલ તો આવવામાં થોડુંક મોડું થઈ ગયું ને આપણો ભજીયાનો પ્રોગ્રામ પણ હજી ચાલુ છે, એ પણ કામકાજ. ને જો મહેમાન આવી ગયા છે ને આ છે અમારા ગોપાલભાઈ, અમારા મનીષા ભાભી છે એના ભાઈ છે. અને એની તો કાંઈ ખબર નથી, પણ મહેમાન તો અચાનક આવે એની ઘડે જો. તો પહેલાં આપણે ચા પાણી પી લઈ, પછી આપણે જાવ રહોડામાં થોડું ઘણું કામ કરાવીશું ને સાથે સાથે હું પણ ચા પી લઉં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ પણ જોવાનું છે, કેમ કે ખૂબ સારી એન્જોય કરવાની છે અને મજા આવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણા જે ભજીયા બનાવવાના છે તેની તૈયારી ફૂલ ચાલે છે અને આ છે બટેટાનો સુંદો, કેમ કે સાથે સાથે ગોટા પણ બનાવવાના છે. અને કાજલ કાઢે છે લીંબુનો રસ અને બાકીનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો હજી હમણાં થોડીક વારમાં આપણે ગોટા પણ બનાવવાના છે અને ભજીયાનો પણ આપણે ચાલુ કરી દેવાનું છે. અને મારા મમ્મીએ તો સરસ મજાનો એવો ગોટોનો સુંદો તૈયાર કરી નાખ્યો છે.
બનાવવાની છે પહેલાં તો ચટણી, કેમ કે ભજીયા પહેલાં આપણે ચટણી બનાવી નાખવી છે, પછી ભજીયા થાય એટલે ગરમ ગરમ ખાવા મળે, નકર તો આપણે પાછળ રાખી તો ચટણી ભજીયા ઠરી જાય આપણે. એટલે આપણે તો પહેલાં જ ગમે એવા ચટણી બનાવી નાખી. અને આપણે છે ને ઠંડા પાણીમાં ચટણી નાખી, કેમ કે ગરમ પાણીમાં નાખીને તો કોદા થઈ જાય. અને જો આમાં આ હું કેવી રીતના બનાવવું એ તમે જોયો, મેં તો ઠંડુ પાણી લીધેલું છે.
તો આને આપણે જો આવી રીતના હાથ મારીને આમ મિક્સ કરી લેવાનું, કેમ કે આમાં ફોદા ન થાય અને આપણે ગરમ પાણીમાં ઓરીએ તો તરત આમાં ફોદા થઈ જાય. અને હવે આપણે આમાં નાખી દેવાનું છે આ છે લસણ ને મરચાં, અને આને આપણે આમાં થોડાક નાખવાના છે. અને હવે આપણે આ તપેલીમાં રેડી દેવાની અને હવે મૂકી દેવાની તપેલી આપણે ચૂલે. તો જો આપણે બટેટાનો સુંદર તૈયાર કરેલો છે, એમાં આપણે નાખવાનું છે આ લસણ અને મરચાં અને આપણે દળી નાખ્યું છે એ નાખવાનું છે. અને જો આનો વઘાર કરીને આપણે તોય હાલે, પણ આપણે વઘાર નથી કર્યો, આપણે એમને કાચું નાખવાનું છે બધી વસ્તુ. અને આમાં નાખવાની છે આપણે હળદર. તો આપણે એમાં હળદર નાખી અને આપણે નાખવાનું છે હવે મીઠું. આપણે સ્વાદ પ્રમાણે જેવું ખારું મોળું ખાતા હોય એટલું મીઠું નાખવાનું છે. અને આ છે ખાંડ, આપણે ખાંડ નાખવાની છે. અને હવે નાખવાનો છે લીંબુનો રસ. તો જો આપણે ગાળ્યો નથી એટલે આપણે ગળણીમાં ગાળીને નાખી દઈએ. અને હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે બધું. અને તમે એક જો તમે રોજ બનાવતા હો, ગમે એવા બનાવતા હોય વઘારીને, તો આપણે એકવાર તમે કાસો આ બધી મસાલો નાખીને શાખી દો તો આ તમે ખાઓ એટલે બીજી વાર તમે આ જ બનાવશો. સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો છે અને અમે હાહુઓ બનાવી છે ગોટા. તો જો આપણે આવા સરસ મજાના ગોટા બનાવીને ડીશમાં મૂકવાના છે. અને અમારા બા છે એ આ ગોટા બનાવે ત્યાં સુધીમાં મારે બનાવવાનો છે ભજીયાનો લોટનો ડોયો. તો હું પહેલાં ભજીયાનો લોટનો ડોયો બનાવવા મળું, અમારા બા બનાવે છે આ ગોટા. તો આપણી ચટણી તો આ બાજુ પાકે છે અને આપણે બનાવવાનો છે ડોયો. તો આપણે જો એક પેકેટ તોડ્યું છે અને તો આમાં જો આપણે દોઢ કિલો શેણાનો લોટ નાખ્યો અને આ નાખવાની છે ડુંગળી અને આ છે મરચાં.
બાપા કંઈક બોલશે.
આ છે મેથીનું પેકેટ, સુકલ મેથી છે, સરસ મજાની મેથી છે. અને આ મેથી આપણે લીલી મેથી નાખીને એની કરતાંય પણ સ્વાદ સારો આવશે, બહુ મસ્ત છે. અને આપણે આ ગોટા બનાવતા એટલું વધ્યું છે એ આપણે આમાં નાખી દીધું. અને આ છે ધાણા, તો આપણે તો એટલા ધાણા નાખ્યા. અને મીઠું નાખવાનું છે, અજમા અજમા આપણે એક પડીકી નાખી દેવાની છે અજમાની, કેમ કે દોઢ કિલો લોટ છે એટલે આપણે એટલા અજમા તો જોઈએ જ. અને હવે આને આપણે મિક્સ કરી લેવાનું પહેલાં. તો આને તો આપણે સરસ મજાનો બધો મસાલો મિક્સ કરી લીધો. અને હવે આપણે નાખવાના છે સાજીના ફૂલ, અને એની માથે નાખવાનું છે આપણે લીંબુ. તો જો આપણો સરસ મજાનો સોડા ખાર ફૂટી ગયો છે. અને હવે આપણે પાણી રેડવાનું છે.
બધું છે.
એમાં નહીં નાખતા.
છોકરું બટકું દે કાંઈ મારે તું મારે
તો આપણા સરસ મજાના ભજીયા અંદર મુકાવા માંડ્યા છે અને તેલ આપણું સરસ આવી ગયું છે.
અખંડ અખંડ છે ભૂરા. અંદર મસાલો થઈ ગયો.
રોટલા.
એ તો ઠીક પણ ભાત ઘણા.
એ છે ને આપણે થોડાક ભજીયા કરીશું ને એવા થોડાક એકાદો ઘા નાખ અને ગોટા બનાવે ને એટલે લઈએ ને થોડોક ઓલામાં થોડોક ઘટે.
તો અમારા ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે અમે બેસી ગયા છીએ જમવા. જમવામાં જુઓ ભજીયા છે, આ છે રોટલીનું શાક છે, અને વઘારેલા બટેટા છે, અને સાથે સાથે ઓળો બનાવેલો છે. ને અમારા છે મારા પટેલ છે ને અમારા દક્ષાબેન ને અમારા મમ્મીને બધા જો બેસી ગયા છે. સારું ભાઈ, તો સારું હાલો હવે જમી લઈ, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
બધું છે.
એમાં નહીં નાખતા.
કેટલા લાવ્યું?
છોકરું બટકું દે કાંઈ મારે તું.